હેલો ફ્રેન્ડ, Rasoi Ni Rangatમાં તમારું સ્વાગત છે. આજે આપણે શક્કરિયા સિંગની ખીચડી બનાવીશું, જે ફક્ત 10 મિનિટમાં બની જાય છે અને શક્કરિયાને આપણે બાફવાના નથી. તો તમે જરૂરથી બનાવજો અને કહેજો કેવું બન્યું છે. હવે આપણે પહેલાં એક બાઉલમાં પાણી લેશું, તેમાં થોડું મીઠું નાખીશું, અડધી ચમચી લીંબુનો રસ નાખીશું અને પાણીને આપણે તૈયાર કરીશું. હવે અહીંયા મેં 2 શક્કરિયા લીધા છે. હવે શક્કરિયાને સરખી રીતના સાફ કરી તેની છાલ ઉતારી લેશું આ રીતના. હવે શક્કરિયાની આ રીતના આપણે ચિપ્સ બનાવવાની છે. જો તમારા પાસે મોટી ખમણી હોય તો તમે એમાં પણ બનાવી શકો છો. શક્કરિયા કાળા પડી જતા હોય છે, તો આપણે જે તૈયાર કરેલું પાણી હતું એમાં આપણે એને ચિપ્સને નાખી દઈશું. હવે ખીચડી બનાવવા ટાઈમે આપણે ચાળણીમાં શક્કરિયા કાઢી લેશું, એટલે કે એમાં પાણી છે એ બધું નીકળી જાય. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે 3 ચમચી આપણે તેલ લેશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે શેકેલા સિંગદાણા છે એને આપણે અધકચરા ક્રશ કરી લેશું. હવે એમાં આપણે અડધી ચમચી જીરું નાખીશું આખું, 6થી 7 લીમડાના પાન અને 1 લીલું મરચું બારીક સમારેલું આપણે નાખીશું. હવે થોડી વાર આપણે એને સાતળી લેશું. શક્કરિયાની આપણે જે ચિપ્સ બનાવી છે એ નાખીશું. શક્કરિયા ફટાફટ થઈ જતા હોય છે, એટલે એને બહુ ટાઈમ નથી લાગતો ને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગતા હોય છે અને કોઈને પણ ખબર નહીં પડે કે આ તમે શક્કરિયામાંથી બનાવેલું છે. હવે આપણે મીઠું નાખીશું સ્વાદ અનુસાર. આમાંથી જો તમે કોઈ બી વસ્તુ ના ખાતા હોય તો તમે એ સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે થોડીક વાર હલાવી અને આપણે ઢાંકીને મીડિયમ ગેસ ઉપર ચડવા દેશું. 2 મિનિટ થાય એટલે ફરી પાછું આપણે એમાં ચમચો ફેરવી લઈશું, જેથી કરીને શક્કરિયા તળિયે ચોંટી ન જાય. અને જ્યારે ખીચડી બનાવો શક્કરિયાની ત્યારે જાડા તળિયાવાળું જ વાસણ લેવું. શક્કરિયા ફટાફટ બફાઈ જતા હોય છે. ફરી પાછી ઢાંકી અને આપણે 2થી 3 મિનિટ માટે ચડવા દેશું. આ રીતના તમે જરૂરથી ટ્રાય કરજો. શિવરાતમાં પણ શક્કરિયા ખવાતા હોય છે, તો તમે આ રીતના સૂકી ભાજી બનાવીને પણ ખાઈ શકો છો. હવે શક્કરિયાને આ રીતના આપણે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો સરસ રીતના બફાઈ ગયા છે, મતલબ કાચું નથી રહ્યું. હવે આપણે એમાં આપણે જે સિંગદાણાનો અધકચરો ભૂકો કર્યો હતો એ નાખીશું, 1 લીંબુનો રસ નાખીશું, 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું, અડધી ચમચી લાલ મરચું નાખીશું. તમે તીખાનો પાવડર એ પણ નાખી શકો છો.
હવે આપણે અડધી ચમચી ખાંડ નાખીશું. ખાંડ એ ઓપ્શનલ છે, શક્કરિયા ગળા જ હોય છે, પણ જો તમે નાખો તો સારું અને ન પણ નાખો તો પણ ચાલે છે. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર નાખીશું અને સરસ રીતના આપણે મસાલાને મિક્સ કરી લઈશું. તમે આ રીતના બનાવજો અને કહેજો. આ રીતની તમે ખીચડી બનાવશો પછી તમે બટેટાની ખીચડી ભૂલી જશો અને હર વખતે તમે શક્કરિયાની ખીચડી જ બનાવશો. તો કોથમીર નાખીશું આપણે. તો સુપર ટેસ્ટી અને ડિલિશિયસ એવી આપણી શક્કરિયાની ખીચડી તૈયાર છે. હવે એને આપણે સર્વ કરીશું. તમે આને દહીં સાથે સર્વ કરી શકો છો અને એમનેમ પણ ખાઈ શકો છો. ફક્ત 10 મિનિટમાં જ આ બની જશે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં હો તો તમે ફોલો કરી શકો છો. Thank you.